નમસ્કાર મિત્રો, આજની ઉજવણી અને સૌજન્ય કાર્યક્રમમાં આપ સૌને હાર્દિક સ્વાગત છે. 18 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાતના સમસ્ત Kshatriya Thakor સમાજના એડવોકેટ શ્રી નામના સ્નેહમિલન માટે Manasa Bar Association ખાતે એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ વિશેષ પ્રસંગે ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ ગાંધીનગરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પોતાના અગત્યના ઉપસ્થિતિ દ્વારા સૌનું મંચ પર આવકાર કરવામાં આવ્યો. સિનિયર એડવોકેટ શ્રી અમરતજી ઠાકોર, પૂર્વ બાર એસોસિએશન માણસાના પ્રમુખ શ્રી યોગેશભાઈ ઠાકોર, હાલના બાર એસોસિએશન પ્રમુખ શ્રી અતુલભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ મનુજી ઠાકોર અને બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો તેમજ ક્ષત્રિય ઠાકોર એડવોકેટ મિત્રો હાજર રહ્યા. કાર્યક્રમમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ ગાંધીનગર તરફથી વિક્રમસિંહ સોલંકી, શંકરજી ઠાકોર તથા અન્ય ઘણા વકીલ મિત્રો અને મહિલા એડવોકેટની ઉપસ્થિતિ કાર્યક્રમને વધુ વિશેષ બનાવતી રહી. આ સ્નેહમિલન કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ “સૌનો સાથ, સૌનો વિકાસ” ના સૂત્રને વધુ સક્રિય બનાવવાનો હતો. આવું સૌજન્ય અને ભાઈચારા ધરાવતું કાર્યક્રમ ગુજરાત ક્ષત્રિય ઠાકોર એડવોકેટ સમાજના વિકાસ માટે સહાયક બન્યું અને સમાજની સેવા માટે વધુ વકીલ મિત્રો જોડાવાની અભિલાષા જન્માવી. આ રીતે કાર્યક્રમની સફળતા અને સૌજન્યના આ પ્રસંગ પછી તમામ મહેમાનોને કલોલ બાર એસોસિએશન તરફ રવાના કરવામાં આવ્યા, જ્યાં તેમણે કાર્યક્રમના મંચ પરના અનુભવોએ અને સમાજ દ્વારા સહકારનો સંદેશ આપ્યો. આપ સૌનો સહકાર અને ઉપસ્થિતિ આ કાર્યક્રમને સદ્ધાંત અને સફળ બનાવતી રહી.
સ્નેહમિલન બોલાવવાનું કારણ એ છે કે સમાજના દરેક વકીલો, દરેક તાલુકાના વકીલો એકબીજાના પરિચયમાં આવે, એકબીજાને ઉપયોગી થાય અને વધુ તો એ છે કે યુવાનો જેટલા છે, 21 2025ની સાલના સનદવાળા આજે યુવાનો, તેમના માટે અમે બુકો ભેટ આપવાના છીએ કે જેથી એમનું ભવિષ્ય ઉજળું બને, આવનાર ભવિષ્યમાં એ સારી એવી વકીલાત કરી શકે અને એકબીજાને ઉપયોગી થઈ શકે, સામાજિક ઉપયોગી કાર્યો પણ કરી શકશે, એમની પ્રગતિ થાય એવા શુભ આશયથી અમે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે.